બારડોલી અસ્તાન ઓવરબ્રિજ ત્રણ ચાર વર્ષ પછી પણ શરૂ નથી. એપ્રોચ રોડ અને આરસીસીનું કામ અધૂરું, લાખો લોકો પરેશાન. બારડોલી અસ્તાન રેલવે ઓવરબ્રિજનું મુખ્ય નિર્માણ કાર્ય પૂરું થયે ત્રણ ચાર વર્ષથી વધુ સમય વીતી ગયો. ભારે ફંડિંગ અને લાંબા સમય બાદ બ્રિજનું ગદર તો મુકાઈ ગયું છે, રોડ લેવલ પણ તૈયાર છે, છતાં આજ સુધી ઓવરબ્રિજ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી. સ્થળ નિરીક્ષણમાં મોટો ખુલાસો થયો છે કે આરસીસી કામ અને કોર્નર ફિનિશિંગ, એપ્રોચ રોડ અધૂરા છે, જેના કારણે ઓવરબ્રિજ બંધ રાખવામાં આવી રહ્યો છે. બ્રિજ બંધ હોવાથી બારડોલી, અસ્તાન અને આસપાસના નાગરિકો રોજિંદી મુસાફરીમાં ભારે મુશ્કેલી અનુભવે છે. વિદ્યાર્થીઓ, કામદારો, વેપારીઓ, મહિલાઓ અને દર્દીઓ વધારાનો સમય અને ઈંધણ બંને વપરાઈ રહ્યું છે. ઘણા નાગરિકો મજબૂરીમાં રેલવે લાઇન ક્રોસ કરવા માટે જોખમ લે છે, જે કોઈપણ સમયે ગંભીર અકસ્માતનું કારણ બની શકે છે. ઉપરાંત કેટલાક લોકો બ્રિજ ઉપર વાહન પાર્ક કરી રહ્યા છે, જે સુરક્ષા માટે અત્યંત જોખમી છે.
જય સિયારામ. મારું નામ રૂપેશ પ્રજાપતિ છે. હું અસ્તાન રોડ પર અહીંયા જય ભવાની સેનેટરીનો હું ઓનર છું. આજે બે હજાર બાવીસથી અહીંયા બ્રિજનું કામ ચાલી રહ્યું છે. બે હજાર બાવીસથી આ બ્રિજ બસ ચાલી જ રહ્યું છે, પૂરું થવાનું આમાં કંઈ અંત દેખાતો નથી. બે હજાર ચોવીસમાં એમ સંભળાયું હતું કે બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદી શ્રી આપણા વડાપ્રધાન આ પોતાની શપથ લે એની પહેલા આનું ઉદ્ઘાટન થઈ જશે. બે હજાર ચોવીસે ગયું ને પચીસના પણ આપણા એન્ડમાં આજે વાત કરી રહ્યા છે, પણ હજુ સુધી આ બ્રિજનો કોઈ જ નિકાલ થયો નથી. ને આ બ્રિજના લીધે ફાટક પણ બંધ છે આજે પાછલા ત્રણ વર્ષથી. તો સામેની પાર જ્યાં અમારા ઘર છે, રેસિડેન્સ છે, ત્યાં જવાનો કોઈ રસ્તો નથી રહ્યો. બ્રિજ પણ બંધ, ફાટક પણ બંધ. અમારે લગભગ ત્રણ કિલોમીટર ફરીને, બસો મીટરનો રસ્તો ત્રણ કિલોમીટર ફરીને જવું પડે છે. અમે ખૂબ હેરાન છીએ ને આ રીતે હેરાન થતા અમને ત્રણ વર્ષ થઈ ગયું. ના તો નગરપાલિકા કે કોઈ પણ અહીંયાના આજુબાજુના રસ્તા સુધારે છે, ના બીજું કંઈક પણ કરે છે. આજે તમે જોઈ શકો છો અમારી સામે કે રસ્તા પણ ખરાબ છે, દરેકના ઓટલાઓ પણ તૂટેલા છે, પણ નગરપાલિકા કોઈ ધ્યાન નથી આપતી ને બ્રિજની કામગીરી આગળ વધતી નથી. આ રીતે બ્રિજ ક્યારે પૂરો થશે એ રામ જ જાણે. આ રીતે અમે હેરાન થઈ રહ્યા છીએ અને અમારા આજુબાજુ પ્લસ સામેની સોસાયટીઓ, જેમાં કે સોના પાર્ક છે, અસ્તાનજીન છે, વિઠ્ઠલનગર છે ને આ બાજુ આખું રામબાગથી માંડીને બધા હેરાન થાય છે. પ્લસ સ્કૂલ, જે અસ્તાન કન્યા વિદ્યાલય સ્કૂલ છે, એ સ્કૂલ પણ અહીંયાથી જતી છોકરીઓ જીવના જોખમે ફાટક પાર કરીને જાય છે ને હેરાન થાય છે. એટલે આનો નિકાલ કંઈક લાવવો જરૂરી છે. બ્રિજ તો ચાલુ થાય, એની સાથે સાથે કંઈક પેદલ રસ્તો પણ અહીંયા થાય તો લોકો જીવના જોખમે આ ફાટક પાર ન કરે, એટલું હું ખાસ અમારે વિનંતી છે. Thank you.
Kailash Kumavat, Drashtikon news, Bardoli.